નાનાલાલની પ્રાર્થના છે યાદ આવે કે અંધકારથી પ્રભુ પરમ તેજ તું લઈ જા. દિવાળી પર્વ પર સૌ વિદ્યાર્થી મિત્રોને અને સ્વજનોને દિવાળી પર્વની હાર્દિક શુભકામના. દિવાળી પર્વ એટલે અધર્મનું ધર્મ ઉપર વિજય, પ્રકાશનો અંધકાર પર વિજય અને પ્રકાશ પર્વ તરીકે આપણે છે ઉજવીએ છીએ. આમ જો જોઈએ તો ખરેખર દિવાળી આસો વદ અમાસ એટલે કે અંધકારના દિવસે આવે છે, જ્યારે આખી રાત્રિ દરમિયાન ક્યારેય ચંદ્રમાના પ્રકાશને જોઈ શકાતું નથી. આ એક ભૌગોલિક બાબત છે. ત્યારે આ પર્વને ભારતીય સંસ્કૃતિની અંદર અંધકાર પર જીત મેળવવા માટે દીવાને પ્રગટાવી અંધકાર પર વિજય મેળવવાનો એક જયનાદ છે એ આપણી સંસ્કૃતિની અંદર જોવા મળે છે. રાજકોટમાં શ્રી રામકૃષ્ણ આશ્રમમાં ખાસ વિશિષ્ટ દિવાળી ઉપર છે એ કાલી પૂજા છે એ થતી હોય છે. મા કાલીનું ભયાનક રૂપ હોવા છતાં કરુણામય સ્વરૂપના દર્શનનો લાભ છે એ રામકૃષ્ણ આશ્રમની અંદર દિવાળી પર્વ ઉપર દર વર્ષે થતો હોય છે. Nirav Mandir યુટ્યુબ ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. છેલ્લા પચાસ વર્ષથી રાજકોટ શહેરની અંદર શ્રી રામકૃષ્ણ આશ્રમમાં દિવાળીના દિવસે અત્યંત ઉત્સાહપૂર્વક શ્રી શ્રી કાલી પૂજનનું અનુષ્ઠાન જઈ કરવામાં આવે છે. દેશભરથી રામકૃષ્ણ સંઘના અનેક સંન્યાસીઓ તથા ભક્તો આ દિવ્ય પર્વનો આનંદ છે એ માણવા માટે રાજકોટ પધારતા હોય છે. પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ સોમવારે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શ્રી શ્રી કાલીનું કાલીમાઈનું સુંદર મૂર્તિની પ્રતિષ્ઠા છે એ કરવામાં આવી, તેમજ આખી રાત પૂજાનું અનુષ્ઠાન છે એ કરવામાં આવ્યું, જેનો ભવ્ય અને દિવ્ય લાભ છે એ જોવા મળેલો હતો. પૂજા દરમિયાન કાલી કીર્તન અને શિવ ભજનોથી આશ્રમની અંદરનું જે વાતાવરણ છે એ ભાવ વિભોર બન્યું હતું. શાસ્ત્રોમાં કાલીને પરમ શક્તિ, અદ્વિતીય તત્વ રૂપે અને સૃષ્ટિ સ્થિતિ અને લય કરનારી દર્શાવવામાં આવી છે. માં કાલીને સ્વરૂપ ભયાનક હોવા છતાં કરુણામય છે એ દેખાય છે. દેવીના ગળામાં રક્ત સ્ત્રોત ધારામાં રંજિત પચાસ નરમુંડની માળા છે. મસ્તક મનુષ્યની બુદ્ધિનું સ્થાન છે. મૃત્યુ પછી સાધક સંતાનને શુભ બુદ્ધિ પ્રદાન કરવા માટે માં જ્ઞાનરૂપી મુંડનને પોતાના હૃદયમાં ધારણ કરે છે. બીજા અર્થમાં મુંડમાળા પચાસ વર્ણનું પ્રતીક છે. કાલી પચાસ વર્ણમય છે. વર્ણમાલા સર્વશાસ્ત્ર વગેરેનું શબ્દ સૃષ્ટિનું મૂળ છે. અર્થાત વર્ણથી શાસ્ત્રદિત પ્રકાશિત થાય છે. વર્ણ વગર શાસ્ત્રદિત અપ્રકાશિત રહે છે. આથી જ માં આદિત્યત્વમય છે, એટલે કે માં દિગંબર સ્વરૂપ છે, કારણ કે જે સર્વવ્યાપિની છે, ભૂમાં સ્વરૂપિણી છે, તેને કયું વસ્ત્ર અથવા અનાચ્છાદન આવૃત કરી શકે?
દસેક દિશાઓ માનું આવરણ છે. મા સર્વબંધન હારિણી, આથી મા દિગંબર છે. દેવીના કાનોમાં મૃત શિશુ કર્ણભારમાં રૂપમાં આભૂષિત છે. શાસ્ત્રો કહે છે કે બાલકવત કે સરળ નિવરકરણ કે તત્વજ્ઞાન સાધક દેવીને સૌથી વધુ પ્રિય છે. તેની પ્રાર્થના પોકારમાં પહેલા પૂર્ણ કરે છે. તો રામકૃષ્ણ આશ્રમની અંદર તમે જોઈ રહ્યા છો કાલી માતાની ભવ્ય પ્રતિમાનું પૂજન, કાલી કીર્તન છે એ થઈ રહ્યું છે.
શ્રીરામકૃષ્ણ આશ્રમ રાજકોટથી કાલી પૂજા. માની જીભ લોહી લુહાણ છે, અર્થાત રક્તવીણી છે, કારણ કે રક્તવીણી રજોગુણનું પ્રતીક છે, પરંતુ મા રજોગુણને સ્વંત દંતથી અવમિત કરે છે. સ્વંત દંત ભક્તિ સત્ગુણનું પ્રતીક છે, અર્થાત મા સત્વગુણથી રજોગુણમાં દમન કરે છે. માનું ઉન્નત વક્ષસ્થળ વિશ્વ માતૃત્વનું પ્રતીક છે. સંતાનને સ્નેહ પિયુષ ધારણથી પરિતૃપ્ત કરવાની તત્વજ્ઞાનમાં પ્રતિષ્ઠા કરવા માટે મા સદા તત્પર રહે છે. માની કમર નરકથી વેષ્ટિત છે, કારણ કે જીવ દેહ ત્યાગ પછી પુનઃજન્મ સુધી સૂક્ષ્મ શરીરથી માના વિરાટ શરીરમાં આશ્રય લે છે. હાથ જીવનની ક્રિયાશક્તિનું પ્રતીક છે. દેવીએ સંતાનને તેના કર્મ અનુસાર ફળ પ્રદાન કરવા માટે હસ્તને પોતાની કમરનું આભૂષણ બનાવ્યું છે. દેવી ત્રિનયના છે. સૂર્ય, ચંદ્ર અને અગ્નિરૂપ ત્રિનેત્રોથી મા સ્વર્ગ, મત્સ્ય અને પાતાલ, ભૂત, વર્તમાન અને ભવિષ્ય બધાનું દર્શન કરે છે, અર્થાત મા ત્રિકાલજ્ઞ છે. મા શબરૂપી શિવ પર દંડાયમાન છે. શિવ નિષ્ક્રિય પુરુષ, આથી શવાકાર છે. મા નિત્ય ક્રિયાશીલા આદિ પ્રકૃતિ છે. પુરુષ પ્રકૃતિને આધીન છે, આથી શિવ માના પદે તળે શાયિત છે. આચાર્ય શંકર કહે છે, શક્તિ વગર શિવ સ્પંદન રહિત છે, આથી શિવ શવ રૂપમાં નિશ્ચિત શાયિત થઈને ઉર્ધ્વમુખી થઈને માની કૃપા દ્રષ્ટિની પ્રતીક્ષા કરે છે. દેવી શમશાનવાસી છે. શમશાન જીવનને કર્મભોગની અંતિમ પ્રણીત અર્થાત અંતિમ વિશ્રામ સ્થળ છે. શમશાન મૃત શરીર અને શાન શયન જીવનનું સર્વસ્વ હરણ કર્યા પછી પ્રલય સમયે બધું જ માના સ્વશરીરમાં લય પામે છે, ત્યારે સમગ્ર સંસાર મહાશમશાનમાં પ્રણીત થાય છે. તે જ મહાશમશાન માનું એકમાત્ર નિવાસસ્થાન છે. પંચ ભૌતિક શરીર ક્ષણસ્થાયિક વિનાશીલ છે. આ જ તત્વને ધારણ કરવા માટે મા શમશાન વાસીની છે. મા મુક્ત કેશી ખુલ્લા વાળ છે કે કારણ કે દેવી વેણી બુદ્ધ નથી, અર્થાત માં વિલાસ વર્જિત નિર્વિકાર છે. અલાયુત કેશ ગતિનું પ્રતીક છે. માની ગતિને કોઈ રોકી શકતું નથી. મા જીવનને માયાના બંધનથી બાંધે પણ છે અને મુક્ત પણ કરે છે. ક બ્રહ્મા, અ વિષ્ણુ, ઈશ મહેશ, મા આ ત્રણ દેવોને પણ મુક્તિદાત્રી છે. આથી મા મુક્તિકેશી છે. દેવી ચતુર્ભુજા, ડાબા હાથમાં ખંડક છે. નિષ્કામ સાધકોના મોહ પાશને મા આ જ્ઞાન અસિદ્ધ દ્વારા છેદન કરે છે અને નીચેના હાથમાં છિદ્ર મસ્તક ધારણ કરે છે, જે મોહપાશક મુક્ત તત્વજ્ઞાનનો આધાર છે. અર્થાત કરુણમયી મા સાધક સંતાનને મુક્તિ પ્રદાન કરવા માટે સદા તત્પર છે. આથી જ્ઞાન અસી દ્વારા બંધન મુક્ત કરીને પોતાના અભય હસ્તામાં આશ્રય આપે છે. દક્ષિણ હસ્તદ્રયમાં સંતાનને સંસારની યંત્રણાથી મુક્ત કરવા માટે અભય અને વરદાન આપે છે. અર્થાત એક જ આધારમાં ભીષણા ભયંકરી અને બીજું બાજુ કરુણાધ મૂર્તિનો આધાર છે. માં કાલી એ શક્તિ સ્વરૂપ છે, તે જ બ્રહ્માને વ્યક્ત કરે છે. શિવ અને શક્તિ એક જ છે. શક્તિ ઉત્પત્તિ થઈ છે બ્રહ્માથી અને બ્રહ્માની ઉત્પત્તિ શક્તિથી. આ શક્તિને આપણે પરમ પ્રકૃતિ કહીએ છીએ. સૃષ્ટિ સ્થિતિ પ્રલયનું કારણ છે. શક્તિ ભગવાન શ્રી રામકૃષ્ણ દેવના જ ગૃહ તત્વને સહજ સરળ ભાષામાં કહે છે. બ્રહ્મા અને શક્તિ અભેદ, જેમ અગ્નિ અને તેની દાહિકા શક્તિ, આદ્યાશક્તિ લીલામય સૃષ્ટિ સ્થિતિ પ્રલય, જે બ્રહ્માને તે જ આદ્યશક્તિ જ્યારે નિષ્ક્રિય છે ત્યારે જ બ્રહ્મા અને જ્યારે સક્રિય છે ત્યારે જ તે પ્રકૃતિ કહેવાય છે. નીરવ મંદિરની અચૂકથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.